ગુજરાતના ઠગોનું નવું કારસ્તાન બહાર આવ્યું છે અને કારસ્તાન એવું છે કે જે મરણ પથારીએ છે અને હવે અંતિમ યાત્રાના દિવસોની તૈયારી ચાલી રહી હોય તે વખતે જ આ ઠગો આ મરણ પથારીએ પડેલા વ્યક્તિના નામે કાર ખરીદી રહ્યા છે. આ એક મોટું કૌભાંડ છે જેની હજી બહુ લોકોને ખબર નથી. સાચવજો, આ તમારી સાથે ન બને માટે જ અમે વિગતવાર આની સ્ટોરી તમારી સામે મૂકી રહ્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એવા ઠગોની જે ઠગો હવે મરણ પથારીએ પડેલા લોકોને ઠગી રહ્યા છે. અનેક લોકો એવી બીમારીમાં પટકાય છે કે જેમાંથી બહાર આવવું મુશ્કેલ હોય છે. ખબર નહીં આ ઠગો પાસે તેની માહિતી ક્યાંથી પહોંચે છે અને પછી ઠગો આ મરણ પથારીએ પડેલી વ્યક્તિને નિશાન બનાવી તેમના નામે બેંકમાંથી ફાઇનાન્સ લે છે, કાર ખરીદે છે અને જ્યારે આ મરણ પથારીએ પડેલી વ્યક્તિના ઘરે આરસી બુક આવે ત્યારે ખબર પડે છે કે તે એક આલિશાન કારના માલિક છે. આવી જ ઘટના બનાસકાંઠાના પાલનપુરમાં ઘટી છે. પાલનપુરના અમીરગઢ પોલિસ સ્ટેશનની અંદર આ અંગેની એક ફરિયાદ પણ નોંધાઈ છે. તો કેવી રીતના આ કારસ્તાન ચાલે છે તેની વાત કરવી છે. ઘટના એવી છે કે અમીરગઢમાં આવેલું ઝાંઝરવા નામનું એક નાનકડું ગામ છે. આ ગામની અંદર એક ગણેશ રબારી નામના વ્યક્તિ રહે છે. અત્યંત સામાન્ય પરિવારના આ વ્યક્તિ છે અને છેલ્લા 2 વર્ષથી કેન્સરથી પીડાઈ રહ્યા છે. તેમની સારવાર ચાલી રહી છે. તેમને ગળાનું કેન્સર છે. આ વ્યક્તિ ઘરની બહાર નીકળી શકે તેવી સ્થિતિમાં નથી. હા, નાની મોટી ખેતીવાડી છે અને ખેતીવાડી માટે તેમણે એક ટ્રેક્ટર પણ ખરીદેલું છે. આ ટ્રેક્ટર ખરીદ્યા પછી તેમને વિચાર આવ્યો એટલે તેમના ભાઈએ એક વીમો પણ ખરીદ્યો, કારણ કે વીમા દ્વારા સુરક્ષા કવચ મળે છે. એક વર્ષ પછી આજે ગણેશભાઈ છે એમના ભાઈ ચેલાભાઈને એવો વિચાર આવ્યો કે મારા નામે આ જે વીમો છે તે જો મારા ભાઈના નામે વીમો થાય તો કદાચ રાહત મળે. એટલે જ્યાંથી ટ્રેક્ટર ખરીદ્યું એ ટ્રેક્ટરના ડીલર પાસે જાય છે અને ત્યાં ડોક્યુમેન્ટ આપીને કહે છે કે જે ટ્રેક્ટરનો વીમો છે જે મારા નામે છે, જે મારા ભાઈ ગણેશભાઈના નામે થાય તો સારું. એટલે બધા ડોક્યુમેન્ટ્સ મૂકીને તે ત્યાંથી પાછા ફરે છે. તેમને એવું હતું કે આ વીમાનું સુરક્ષા કવચ છે તે તેમના ભાઈને મળે તો સારું, કારણ કે તેમની સ્થિતિ સારી નથી. આ દરમિયાન એક ઘટના એવી ઘટે છે કે ગણેશભાઈના ઘરે આરટીઓનો પત્ર આવે છે અને પત્રમાં આરસી બુક હોય છે, જેમાં ગણેશભાઈ એક ટોયોટા કારના માલિક થઈ ગયા તેવી તેમને ખબર પડે છે. અને જ્યારે ખબર પડે છે ત્યારે સામાન્ય રીતે કાર ખરીદનાર ખુશ થાય, પણ અહીંયા ફાળ પડે છે, આપણી સાથે કોઈએ છેતરપિંડી કરી છે તેવો અંદાજ આવી જાય છે. પાલનપુરના અમારા સહયોગી dinesh thakor આ ગણેશ રબારીના ઘરે પહોંચે છે, તેમની સાથે વાત કરે છે અને વિગતે સમજવાનો પ્રયત્ન કરે છે કે ખરેખર શું બન્યું હતું. તો મારા સહયોગી દિનેશ ઠાકોરની આ સ્ટોરી તમે જુઓ.
કાકા, શું નામ છે તમારું?
મારું ચેલાભાઈ રાવતાજી રબારી.
શું તકલીફ છે તમને?
અમને એક તકલીફ કે છેલ્લા આ ભાઈ, મારો ભાઈ કેન્સર બીમારીથી ખાટલા વચ્ચે છે, તો એમાંથી એને ભાઈને અમારે જે હતું સુરક્ષા લોન, મારા ભાઈના નામે ટ્રેક્ટર હતું ને સુરક્ષા લોન ફેરફાર કરવા માટે આ કાગળ મારા ભત્રીજાએ એમને મિતેશભાઈને કે ભાઈ આ સુરક્ષા વીમો ટ્રાન્સફર થતો હોય તો આ કાગળ મિતેશભાઈને બધું ડોક્યુમેન્ટ આપેલું હતું. 2-3 મહિનાથી મિતેશભાઈ જોડે હતું. એના ઉપરથી અમને સંખ્યા લાગે છે કે ડોક્યુમેન્ટ યથી ફેરફાર થયા એવું અમન સંખ્યા પૂરી પૂરી છે. અથવા અમન 23 તારીખની આરસી અમન મળી, બરાબર 4 તારીખે 23 તારીખે આરસી મળી, એના સંખ્યા ઉપરથી અમને એવું લાગ્યું કે મારા ભત્રીજાનો આ લોકોનો મારવામાં હાથ, આ જે ગાડી લેનાર હોય એ વ્યક્તિઓનો જે હોય એ અમને પૂરી સંખ્યા છે કે આ લોકોનો હાથ ભેગો બની શકે. બરાબર.
તમને કઈ રીતના ખબર પડી કે ગાડી એમના નામે આવી છે?
એ મને 23 તારીખની આરસી મળી. આરસી મળતા અમને આમ જોયું કે ભાઈ ગણેશભાઈ રાવતા નામની ગાડી આવી છે, તો અમે આરસીમાં જોતા અમને એમ લાગ્યું કે ભાઈ ગાડી તો અમે કોઈ આવી નોંધાયેલી નથી. અમારે તો જે કાગળ હતું એ ટ્રેક્ટરના માટે આગળ પાછું કરેલું હતું, ગાડીનો અમને કોઈ વિષય હતો નહીં. પણ આ ગાડી આવતા અમને એમ લાગ્યું કે ભાઈ આ છોકરાના જે થયું છોકરા સાથે એવું લાગ્યું કે અમને 100% છોકરાને આ લોકોએ મારવામાં આવ્યો કે જો તો ધમકી આપી હોય કોઈ બી રીતે આ ગાડી લેનાર વ્યક્તિઓનો ઉપર અમને પૂરો પૂરો સંખ્યા છે.
આ છેતરપિંડી થઈ છે આ બાબતની ફરિયાદ?
છેતરપિંડીથી અમને પાક્કો કે આ લોકોને છેતરપિંડી અમારે પૂરેપૂરી કરી છે એમ.
શું માંગ છે તમારી?
હા, અમારી માંગ એમ છે કે અમે જે આ ન્યાય, અમારો ન્યાય હજી સુધી મળ્યો નથી. પોલીસ ફરિયાદ કરી પણ છેલ્લા આજ 15 દિવસથી ફરતા હતા તો ન્યાય અમને હજી સુધી મળ્યો નથી.
તો આ હતા પરિવારના મુખ્ય ફરિયાદી. એમના કહેવું છે કે એમના ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી તેમના નામે ગાડી લેવામાં આવી છે, કારણ કે આજ એક પરિવાર છે જે ગરીબ અને મધ્યમ વર્ગનો છે અને તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી છે અને ફરી ફરિયાદીઓએ જે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધી છે. હવે આવનાર સમયમાં એ જોવું રહ્યું કે પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે. Dinesh Thakor, Navajivan News, Banaskantha.
તમે મારા સહયોગી દિનેશ ઠાકોરની આ સ્ટોરી જોઈ. આ મામલે ગણેશભાઈના ભાઈ ચેલાભાઈ રબારીએ અમીરગઢ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાવી છે, તો ચેલાભાઈ પણ શું કહે છે તે પણ સાંભળી લો.
મારા ભાઈ ગણેશભાઈ અને ગણેશભાઈ છેલ્લા 12 મહિનાથી પથારી વસ્તુ છે જ, બરાબર.
શું તકલીફ છે?
હા, કેન્સરની પ્રોબ્લેમ છે, બરાબર, કેન્સરની પ્રોબ્લેમ છે. એના માટેના આ કાગળ ભાઈને એમ હતું કે ભાઈના નામે ટ્રેક્ટર હતું ગણેશભાઈના નામે, એટલે મારો ભત્રીજો કે સુરક્ષા વીમા મારા પપ્પાના નામે થાય એવું ટ્રેક્ટર આપણે મેસી શોરૂમના મિતેશભાઈના જોડે એ કાગળ આપીને કદાચ થતું હોય તો કરી આપશો, બરાબર. એના માટે એ પછી 2.5 મહિનાથી કાગળ અમારા એના જોડે જ પડે છે, બરાબર. એના પછી સંખ્યા અમાને એમ કે મારો ભત્રીજો કૂવામાં પડીને મરી ગયો, બરાબર. તો અમને પછી એના પછી અમને આ આરસી 4 તારીખ પછી 9 તારીખ પછી ગાડી છૂટી હોય, અમને સંખ્યા એમ કે આરસી અમને 23 તારીખની મળી, બરાબર. એ બાબતે અમે આ અમન કે મિતેશભાઈને જે ડોક્યુમેન્ટ હોય એ મિતેશભાઈને આગા પાછા થયા એ મને એવું ડાઉટફુલ છે, બરાબર. બીજી વસ્તુ કે ભાઈ હવે આ અમારો
આ બાબતની તમે પોલીસ ફરિયાદ કરેલી છે?
આ બાબતે પોલીસ ફરિયાદ અમે આપેલી છે.
શું માંગ છે તમારી?
હા, અમારી માંગ કે આ ન્યાય મળવો જોઈએ માંગ કે ભાઈ અમે આ એટલા દિવસથી અમે પોલીસને પૂછીએ કે ભાઈ આ આરોપી તમે અમને જે તો હોય આનો ડિસિઝન કોક લાવો, તો હજી સુધી અમને કોઈ ડિસિઝન મળ્યો નથી.
તમારી માંગ?
તમે સાંભળ્યું ચેલાભાઈએ પણ શું કહ્યું. આ આખી ઘટના આ પ્રકારે ઘટી છે અને મરણ પથારીએ પડેલા લોકોને છેતરનારી ગેંગ સક્રિય થઈ છે. અમે આ મામલે અમીરગઢના પોલીસ ઇન્સ્પેક્ટર SK પરમારનો સંપર્ક કર્યો અને જ્યારે આ મામલાની જાણકારી માગી ત્યારે તેમણે કહ્યું કે આ મામલે ગુનો તો નોંધાયો છે. અમે કાર ડીલર પાસે પણ ગયા હતા અને કાર ડીલરને ત્યાં આ કારની ડિલિવરી લેવા કોણ આવ્યું તે અંગે અમે ત્યાંના સીસીટીવી ફૂટેજ લીધા છે અને સીસીટીવી ફૂટેજમાં કારની ડિલિવરી કોણે લીધી તે પણ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. અમે આવનાર દિવસોમાં આ કાર કોણે લીધી છે તેની ધરપકડ કરીશું, પણ અમને લાગી રહ્યું છે કે આ કૌભાંડ બહુ મોટું છે, અનેક લોકો આમાં સંકળાયેલા છે. કેવી રીતના ગણેશભાઈની સહીનો ઉપયોગ દુરુપયોગ થયો, કેવી રીતના તેમના ડોક્યુમેન્ટ્સ બન્યા, કેવી રીતના કારનું ફાઇનાન્સ થયું, આ બધી જ ઘટના સમજવા જેવી છે. આ ગેંગ પાસે ક્યાંથી આ માહિતી પહોંચી કે ગણેશભાઈ બીમાર છે, એમની પાસે લાંબો સમય નથી, આ બધી જ ઘટનાઓની તપાસ અત્યારે ચાલી રહી છે. આ મામલે અમીરગઢ પોલીસ તપાસ કરી રહી છે. જોઈએ આવનાર દિવસોમાં શું ઘટે છે.
બનાસકાંઠામાં આ પ્રકારની ઘટનાઓ ઘટતી હોય, તમારા ધ્યાનમાં આવે તો અમારા ધ્યાનમાં મૂકજો. અમારા સહયોગી dinesh thakor તમારા સુધી પહોંચશે, તમારો અવાજ બનશે. Navajivan News એટલે બનાસકાંઠાનો પણ અવાજ છે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.